સવારમાં હું થઈ ગઈ હતી તૈયાર. મારે જવાનું હતું સવીટિયા બદલાવા માટે. મારા સવીટિયા તૂટી ગયા હતા તો એ આપી અને નવા લેવાના હતા. અને હેતરાજ પણ છત્રી લઈ અને તૈયાર થઈ ગયો હતો. પછી સોનીને ફોન કરીને પૂછ્યું તો એ હતા નહીં, બાર ગામ ગયા હતા. તો એમને કીધું કે કાલે આવજો, એટલે મેં સવીટિયા મૂકી દીધા. અને આજે તો રવિવાર હતો એટલે હેતરાજ અને જયદીપ જઈ અને છોલે ભટુરે લઈ આવ્યા હતા. પછી અમે બધાએ છોલે ભટુરે ખાઈ લીધું. અને હેતરાજ તો કાળી અને પીળી દ્રાક્ષ ખાતો હતો, પણ અમારે જવાનું હતું મારા દેરાણી માટે ડ્રાયફ્રૂટ લાવવાનું હતું, તો અમે ગયા ડ્રાયફ્રૂટ લેવા માટે. બધું ડ્રાયફ્રૂટ લઈ અને આવતા રહ્યા ઘરે. અને બાકીની જે વસ્તુ રહી હતી એ જે મને યાદ આવી એ હું લઈ આવી હતી. અને સાંજે મને અને હેતરાજને ભૂખ લાગી હતી એટલે મેં મારી અને હેતરાજ માટે મેગી બનાવી નાખી. અને હું આ બધી વસ્તુ લેવા જઈ ત્યારે અહીંયા દુબઈ ની ચોકલેટ હતી, તો મને ચોકલેટ ખાવાનું મન થયું એટલે હું અમારા બધાય માટે ચોકલેટ લાવી હતી. તો એ ચોકલેટ મેં ટેસ્ટ કરી તો આમ જેમ્સ જેવી લાગતી હતી અને હતી પાણા જેવી. પછી એ ચોકલેટ ખાઈ અને મેં મૂકી દીધી, પણ મારે ખાવાના હતા પિસ્તા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.